સુરતના લિંબાયત વિસ્તારમાં કાપડના વેપારીની સરા જાહેર હત્યા થઈ હતી. ત્રણ શખ્સોએ મળીને 50થી વધુ ચપ્પુના ઘા ઝીકી વેપારીની હત્યા કરી હતી. આ ઘટના મામલે બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ એક આરોપી ફરાર હતો. આ ફરાર આરોપીની પોલીસે વાપીથી ધરપકડ કરી છે. ત્યારે આ મામલે શું છે વધુ વિગતો, જોઈએ રિપોર્ટમાં. સુરતના લિંબાયતમાં થોડા દિવસ અગાઉ જાહેરમાં છરીઓ વડે હુમલો કરી કાપડના વેપારીની હત્યા કરવામાં આવી હતી. લિંબાયત વિસ્તારમાં ત્રણ શખ્સોએ જાહેરમાં વેપારીની છરીના ઘા ઝીકી હત્યા કરી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ ઘટનામાં અગાઉ બે આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. આરોપીઓની ધરપકડ કરી સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. હત્યામાં સામેલ ત્રીજો અને મુખ્ય આરોપી અશફાક ફરાર હતો, ત્યારે મુખ્ય આરોપી અશફાક પોલીસ પકડમાં આવ્યો છે. મૃતક કાપડના વેપારી આલોક અગ્રવાલે અશફાકને થપ્પડ મારી હતી, જેનો ખાર રાખી અશફાકે તેના મિત્રોને વેપારીની હત્યા માટે સોપારી આપી હતી. હત્યા બાદ મુખ્ય આરોપી અશફાક તેના શાળા સાથે વાપીમાં છુપાયેલો હતો. સુરતથી વાપી આવેલી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર પણ અશફાકે હુમલો કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જીએન ગોસ્વામી પર છરીથી હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે અશફાક હુમલામાંથી ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે પોલીસે તેને પકડવા માટે ગોળીબાર કર્યો હતો. અશફાકને પગમાં ગોળી વાગવાથી ઈજા થઈ હતી. વાપીની હરિયા હોસ્પિટલમાં અશફાકને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઘટના બાદ ક્રાઇમ બ્રાન્ચના એસપી સહિતનો કાફલો વલસાડ પહોંચ્યો હતો. પ્રાથમિક સારવાર બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અશફાકને લઈને સુરત આવી હતી.
તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે, એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા 5 લોકોને, 4 લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય 4 આરોપીઓ, 5 આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હતપક સિંહ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ 5 લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી. ગઈ અને surat crime branch દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફે કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા 5-7 દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ, નંદુરબાર, ચીખલી, વલસાડ, નવસારી અલગ અલગ જગ્યા ઉપર સુરત ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અશફાક છે, એ વાપી, વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગોસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા, ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં 604 નંબરના ફ્લેટમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ના આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો તે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અશફાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અશફાક હાજર હતો. અશફાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં, નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ 108ને આવતા એ પહેલા જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી.
આ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જેએમ ગોસ્વામીએ વલસાડના ડુંગરા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઉપર હુમલો કરવાના મામલે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. હત્યાની ઘટનાના આરોપીઓને પકડી પોલીસ સઘન પૂછપરછ હાથ ધરી રહી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ.